નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઓનલાઈન ગુજરાત ન્યૂઝમાં. હું છું રિપોર્ટર કૌશિક. ગુજરાતના મંદિરોના કેમ્પેન હેઠળ આજે આપણે આવ્યા છીએ ગાંધીનગર જિલ્લાના માણસા તાલુકાના જામળા ગામ ખાતે, જ્યાં અહીંયા છત્રાલાવાસ ખાતે શ્રી અંબાજી માતાજીનું ખૂબ જ સુંદર અને ભવ્ય મંદિર આવેલું છે. જ્યાં અહીંયા મંદિરને 50 વર્ષ પૂર્ણ થતાં અહીંયા ભવ્યાતિ ભવ્ય સુવર્ણ જયંતિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે આજે સવારે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આપણી સાથે હાલ ગામના શ્રી પ્રહલાદભાઈ પટેલ તથા શ્રી અલ્પેશભાઈ પટેલ હાજર છે. તે આપણને સંપૂર્ણ વિગત આ મંદિરના ઇતિહાસ વિશે તથા આ કાર્યક્રમની માહિતી આપશે. Thank you. નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
મારું નામ પટેલ પ્રહલાદભાઈ ભોળીદાસ નથુદાસ, છત્રાલા પરિવાર.
આ મંદિર કયા માતાજીનું છે, કઈ જગ્યાએ આવેલું?
હું આ મંદિર અંબાજી માતાનું છે અને આ મંદિર જામળા ગામની અંદર આવેલું છે, જે માણસા તાલુકા અને જિલ્લો ગાંધીનગરમાં આવેલું છે.
આ જામળા ગામમાં મંદિર કઈ જગ્યાએ સ્થિત છે?
જામળા ગામનો આ છત્રાલા વાસની અંદર મોહલ્લાની અંદર આ મંદિર સ્થાપના કરવામાં આવેલી છે.
આ મંદિરનો શું ઇતિહાસ છે અને આની સ્થાપના સાહેબ ક્યારે કરવામાં આવી છે?
આનો ઇતિહાસ આપણે વિચાર કરીએ તો પહેલાં જ્યારે મારા બાપદાદાઓ હતા ત્યારે કુંવરબા સોમાભાઈ નથુદાસ, સોમાભાઈ લલ્લુદાસનો પરિવાર, એમને વિચાર આવ્યો કે આપણા ગામની અંદર અંબાજીનું મંદિર નથી, લોકો પગપાળા અંબાજી યાત્રા ચાલતા જાય છે, એટલે જો આપણા ગામની અંદર મંદિરની સ્થાપના કરવામાં આવે, એમને એક આ ભગવાને વિચાર આપ્યો, માતાજીએ વિચાર આપ્યો અને એક મંદિર સ્થાપના કરવાની એમને એક ભાવના રજૂ કરી. એમનો પરિવાર મોટો છે. એમના પરિવારમાં મંગળભાઈ, રણછોડભાઈ, ગોપાળભાઈ, કાંતિભાઈ, મથુરભાઈ અને બાબુભાઈ, આ એમનો પરિવાર છે. એમના છોકરાઓના છોકરાઓ છે અને ખૂબ મોટો પરિવાર છે અને ખૂબ દાન આપે છે ઉદાર ભાવે અને ભામાશા જેવા એમના વિચારો છે.
આ મંદિર પ્રત્યે લોકોને કેવી શ્રદ્ધા આસ્થા છે સમગ્ર ગ્રામજનોમાં?
મંદિર પ્રત્યે અત્યારે આ મંદિરની સ્થાપના જ્યારે કરવામાં આવી 1974ની અંદર, 50 વર્ષ પહેલાં આ મંદિરની સ્થાપના કરવામાં આવી અને અત્યારે પૂજારી દ્વારા એની 2 ટાઈમ પૂજા કરવામાં આવે છે, આરતી કરવામાં આવે છે અને આરતીના સમયે છત્રાલા પરિવાર આખો ભેગો થઈ અને માતાજીની આરતીનામાં ભાગ લે છે અને ખૂબ જ આનંદથી આ બંને ટાઈમ આરતી થાય છે અને માતાજીને પ્રાર્થના કરે છે.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
મારું નામ અલ્પેશ કુમાર ડાયાભાઈ પટેલ છે. હું જામરા ગામનો વતની છું અને આ છત્રાલા પરિવારમાં હું રહું છું.
આ મંદિર દ્વારા બીજા શું શું ધાર્મિક ઉત્સવો વર્ષ દરમિયાન થાય છે સાહેબ?
આ મા અંબેનું મંદિર છે. ત્યાં આખા વર્ષ દરમિયાન પહેલાં તો બેસતા વર્ષથી લઈને આખા દિવાળી સુધીના આખા વર્ષમાં બેસતા વર્ષથી અહીંયા પાટોત્સવ જેવું હોય છે. ત્યારબાદ આખો શ્રાવણ મહિનો અહીંયા ભગવાન વાસુદેવની ધૂન થાય છે આખા શ્રાવણ મહિનામાં. અને ત્યારબાદ નવરાત્રિમાં, આસો નવરાત્રિમાં સમગ્ર પરિવાર ભેગો થઈને ત્યાં નવરાત્રિનું પૂજન કરીને માતાજીના ગરબા અને આ ચોકમાં રાસ ગરબાનું આયોજન કરવામાં આવે છે. બધા ભાઈઓ ભેગા થઈને રાસ ગરબાનું બહુ ભવ્ય આયોજન કરે છે.
અત્યારે અહીંયા શું કાર્યક્રમનું આયોજન રાખવામાં આવ્યું છે?
આજથી 50 વર્ષ પહેલાં તારીખ 26/1/1974માં આ મંદિરની સ્થાપના કરવામાં આવી અને એ આજથી 50 વર્ષ થયા, એટલે અત્યારે 50 વર્ષે બધા ભાઈઓને એવો વિચાર આવ્યો કે 50 વર્ષે મા અંબેનો સુવર્ણ જયંતિ મહોત્સવ ઉજવીએ, તો બધા ભાઈઓ ભેગા થઈને આ એક આયોજન કરેલ છે. અમારો પરિવાર, ગામના આમંત્રિત મહેમાનો, અમારા પરિવારની બેન દીકરીઓ અને જમાઈશ્રીઓને અમે તેડાવ્યા છે અને સમગ્ર અતિથિ સાથે અહીંયા અમે આ ભવ્ય પ્રોગ્રામનું આયોજન કરેલ છે.
2 દિવસ શું શું કાર્યક્રમો યોજાશે?
આજે સવારે અત્યારે અમે ગામમાં આખા સમગ્ર જામળા ગામમાં શોભાયાત્રાનું આયોજન કરેલું છે. ત્યારબાદ બપોર પછી બે ટાઈમનો જમણવાર છે અને સાંજે ભવ્ય રાસ ગરબાનું આયોજન યોગેશ પુરબિયા ગ્રુપ ટવકાર બીટ્સનું અહીંયા આવશે અને એમના રાસ ગરબાથી સમગ્ર પરિવાર તેમાં ભાગ લેશે. ત્યારબાદ કાલે સવારે યજ્ઞનો આરંભ થશે. મહેશભાઈ શાસ્ત્રી યજ્ઞનો જે આરંભ કરશે અને પછી આખો દિવસ યજ્ઞ ચાલશે અને સાંજે યજ્ઞની પૂર્ણાહુતિ થશે અને આખો પરિવારને આમંત્રિત મહેમાનો, બેન દીકરીઓ અને જમાઈશ્રીઓ ત્યાં ઉપસ્થિત રહીને સમગ્ર ભોજન પ્રસાદ લેશે.
કેવો હર્ષોલ્લાસ આનંદ છે સાહેબ આ કાર્યક્રમનો?
આખો પરિવાર આજે ભેગો થઈને આનંદ ઉલ્લાસમાં બહુ વર્ષો પછી આ જે કાર્યક્રમ યોજાયો છે તો બધાના હૃદયમાં એક બહુ મસ્ત આનંદ છે અને બધા ખૂબ ઉત્સાહમાં છે. બોલો શ્રી અંબે માત કી જય.